અબજો નારાયણ. હનુમાન મહાદેવનું મંદિર પણ છે અહીંયા. મહાદેવ. અને આ મંદિર ટાઈપનું તમને દેખાતું છે. તો ભાઈ જોઈ લો સિદ્ધપુર મઠ.
બાપાનો બોલો, જગદીશપુરી બાપાનો બોલો, કાર્તિકેય બાપાનો બોલો, જોગણી નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર હર. આજના આ પાવન અને પુણ્યશાળી ભૂમિ એવા સિદ્ધપુર. સિદ્ધપુર એટલે શું? સિદ્ધોની ભૂમિ. અહીંયા જેને ભજન કર્યું બધા સિદ્ધ જ બની ગયા એવી આ ભૂમિ. તમે 68 તીર્થ ને 4 ધામ કરીને આવો તો સિદ્ધપુરની જો યાત્રા ના કરો તો તમારા બધાએ તીર્થ સફળ છે. એવો આ ધામ છે. એવા કિનારા ઉપર જરા આપણે કેવળપુરી બાપાએ જો તપસ્યા કરી હોય અને એ તપસ્યાનું ફળ આપણા સેવકોને મળ્યું હોય, આપણા દસનામ ગૌસ્વામીને મળ્યું હોય, તો આજે પણ આપણે એમાં વિજય છીએ છીએ ને છીએ. દેખો આ સેવકગણ 125 ગામ આપણા સંઘાથી બેઠા છે, જે અમને કાર્ય કર્યું.
બેસાડી અમર ભારતી બાપુનું સાથે હું એવું ભવ્ય સ્વાગત લંગામાડી 12 મહિનામાં બે વારકા બાપુને નિમંત્રણ આલી સ્વાગત કરતા યથાશક્તિ જે બને પેરવણી કરતા, પણ દરેક પ્રસંગની અંદર માડીના આપણા જગદીશપુરી બાપુ હાજર હોય હોય ને હોય જ. બોલો જગદીશપુરીજી મહારાજ કી. આપણને જ્યાં જ્યાં જરૂર પડશે તન મન ધનથી આપણા અતુલ માડી બંધાયેલા જ છે, ભલે દૂર છે પણ એક અવાજ પર હાજર થઈ જાય છે.
તો આ પ્રસંગે માડીને નમ્ર વિનંતી કરું કે બાપાને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રૂપે બે શબ્દો આપણને કહેશે.
ગુરુ શ્રી અમર ભારતી મહારાજ કી જય, જગદીશ પુરી મહારાજ કી જય. આમ તો 4થી 5 વખત બાપજી લંગાધામની અંદર ખૂબ ભવ્ય રીતે, બહુ ભવ્યથી ભવ્ય સ્વાગત કરી અને આપણે લંગાની ગાદી ઉપર 4થી 5 વાર આપણે એમને બિરાજમાન પણ કરેલા છે. થળીમાં ઘણી બધી વાર હું પોતે અમારા ગામના ગ્રામજનો સાથે, વડીલો સાથે પણ બાપુની પરમિશન લઈને ઘણી વાર હું ત્યાં ગયો પણ. જો જો જરૂર પડશે ત્યાં હું હાજર થઈશ, પણ જે ન્યાય થવો જોઈએ એ થવો જ જોઈએ. સાથે સાથે બીજી વાત, જ્યારે ભવ્ય વિજય આપણો થાય એ દિવસે મેં મારા ગુરુ મહારાજને વાત કરી છે અમર ભારતીને કે સૌથી પહેલા શોભાયાત્રા તથા જે ભવ્ય સ્વાગત કરવાનું છે એ લંગાધામની અંદર ફર્સ્ટ કરીશું. સમાજમાં, દુનિયામાં, વિશ્વમાં પણ ખબર પડે કે લંગાધામ જે ગુરુ ગાદીને માને છે અને કાર્તિકપુરી મહારાજનું એવું આપણે ભવ્યથી અતિ ભવ્ય બાપુની પરમિશન પણ મેં લીધી છે. ગઈકાલે ફોન પણ કર્યો હતો અને આજે બધાની સામે પણ જાહેર કરું છું કે જ્યારે આપણે થરીની ગાદી ઉપર બાપુને બેસાડશું અને એના પછી જે ફર્સ્ટ પગલો પાડવાનો છે, આપણી ભાષામાં કહેવાય તો એ લંગાધામની અંદર ભવ્યથી ભવ્ય એમ વિશ્વને પણ ખબર પડશે એવું આપણે ભવ્ય સ્વાગત આપણે એમનું કરીશું. બોલો ગુરુ મહારાજની જય. માં દયારી મેલડી, હિંગરાજ માતા અને આ ગુરુદેવ આપણે જે કાર્ય ઉપાડ્યું છે એ કાર્યની અંદર ભુરોનાથ ગિરનારી આપણને મદદ કરે એવા આપણે ગિરનારી મહારાજની પણ એક વખત જય બોલાવી જોઈએ. કારણ શિવ સિવાય અંત નહીં અને આપણે બધા શિવના દીકરાઓ છે. શિવને પહેલા આપણે પ્રાર્થના કરવી જોઈએ. તો આપણે ગિરનારી મહારાજની પહેલા જય બોલાવશું. ગિરનારી મહારાજ કી, જગદીશપુરી મહારાજ કી, હિંગરાજ માત કી.
એટલે આમ અઢારે આલમમાં જેમના પ્રત્યેની એટલી અદમ્ય ભાવના છે કે જગદીશપુરી બાપાના નામ પર મેં હમણાં જ વાત કરી એમ આપણે જેમણે સુકાની નિમ્યા છે, પૂજ્ય બાપુ અમર ભારતીજી બાપુનો જે આદેશ થાય એના માટે આપણે બધા જ હરદમ અડીખમ તૈયાર છીએ. બધાની એવી લાગણી છે. એટલે આ બધાની લાગણી બે શબ્દોમાં કહું તો કે છ મળે અમૃત અવરના હાથનું પીવું નથી. બીજા કોઈના હાથનું અમૃત મળે તો અમારે કોઈને પીવું નથી. છ મળે અમૃત અવરના હાથનું પીવું નથી, પણ હાથથી તમારા સમલ મળે તો ચાલશે. હાથથી તમારા સમલ મતલબ 20.
હાથથી તમારા સોમલ મળે તો ચાલશે, અને થાય બારે મેઘ ખાંગા કે હોય વૈશાખી અગન, સંગ તમારો હોય તો મોસમ ગમે તે ચાલશે. સંગ તમારો હોય તો મોસમ ગમે તે ચાલશે. તમામ તાલુકાના તમામ સમાજના પ્રતિનિધિઓ, આખો સમાજ બાપુ એક વૈચારિક ક્રાંતિ સાથે ઊભો છે અને આપણી સાથે છે. આપણી જ્યાં જ્યાં જરૂર, આ સમાજની આપણે જ્યાં જ્યાં જરૂર પડશે ત્યાં બધા સાથે છે અને એની પ્રતિનિધિ આપણે બધાએ કરાવી છે. અને મેં રાધનપુર આપણી સમય શંખેશ્વર ટીમ, મેં પૂજ્ય બાપુને હમણાં એક વાત મૂકી કે બાપુ, આવનારા ટૂંક સમયમાં લાલભાઈને અમે વાત મૂકી કે બાપુ, અમે એક આપની મંજૂરી લઈને એક શ્રદ્ધાંજલિ કાર્યક્રમ, જગદીશપુરી બાપાને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ અમારા રાધનપુરમાં પણ યોજવાનું નક્કી કરીએ છીએ. બરાબર છે ભાઈઓ? એટલે એ આપના સંપર્કમાં રહી અને લાલભાઈ આપનો સંપર્ક કરશે. એ રીતે અમે આગળનો કાર્યક્રમ.
આપણે જે જાગીર મઠ નહીં કહેવાય કે સૌથી પહેલી વિભૂતિ આપણે જેમને આપણે કહીએ છીએ એ કેવળા પરમેશ્વરા એવા કેવળપુરી મહારાજે જ્યારે અહીંયા તપશ્ચર્યા કરી અને પરમ તત્વને પ્રાપ્ત કરી અને અહીંયા પ્રસન્ન કર્યું હતું. આજ પહેલી વખત હું મારી સમજણ પ્રમાણે તો મને એવી ખબર પડે કે આજ પહેલી વખત એ.